નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વિડીયો મેં આપણે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણે અત્યારે આપણે અહીંયા વાડીએ આવ્યા છીએ. અહીં તો અહીંથી જઈએ આપણે, ત્યાં તો ભીનું છે, ત્યાં તો આપણે નહીં જઈ શકીએ. એટલે અહીંથી તમે મગ જોઈ લો, ફૂલ આપણા આપણા મગ છે, ફૂલ ઘાટા છે. અને આપણે અહીંયા અહીંયા હતું માળિયા બાણિયા, એ બધું આપણે કાઢી નાખ્યું છે. તો આપણે અહીંથી હવે જઈશું ઓલી સાઈડ. ત્યાં પણ આપણે ભીનું છે, આપણે પાણી પાઈ દીધું છે. ફરીથી એકવાર મગમાં પાણી પવાઈ ગયું છે. અને આપણે અહીંથી ચોરી પણ તમે જોઈ શકો છો, એકદમ મસ્તની દેખાય છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે જઈએ અહીંથી. અહીંયા તો બધું પાણી, હજુ પણ અહીંયા પાણી છે. અને જો ગાઈઝ તમને અવાજ નહીં આવતી હોય, કારણ કે ફૂલ પવન આપણે હાલે છે. તો આપણે આમ ફરીને જઈએ. અહીંયા તો ભીનું છે એટલે નહીં જઈ શકીએ. એટલે આપણે ફટાફટથી આમ હાઈલા જઈએ, પછી આપણે વીડિયો લઈએ ફરીને. આપણે જોઈશું ફાલ આપણો એકદમ મસ્ત છે ને, હવે શીંગ પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા સિંગ પણ આવી છે ને તલ ક્યાંથી આવ્યા? ભલેરિયા. ફાલ તમે આમ જોઈ શકો છો, મસ્તનો આવી ગયો છે. આપણે અહીંથી લઈએ આપણે ફાલ તો ફાલ તો ખૂબ સારો છે, સરસ પણ છે. એટલે આપણે એક ફોટો પણ ક્લિક કરી લઈએ મસ્તની. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ફાલ આવી ગયો છે આપણે અહીં બધામાં. મગમાં સિંગુ પણ આવી ગઈ છે આપણે. અત્યારે મસ્તનું રોંઢું છે. હવે હવે આપણે જઈએ આમ, તો આપણે ચાલ્યા જઈશું. તો આપણે જઈએ આમ, તો ચાલો આપણે આમ જઈએ. ને વાંથી આપણે ભીનું છે ને પાણી પણ એકદમ મસ્ત લહેરાય છે, કારણ કે પાણી વહેતું હોય એ આપણે જમા થઈ ગયું હોય. અને પાણી પણ અત્યારે મસ્તનું છે. આની ઉપર બહુ સારો ફાલ છે, એમાં ઠેકડો નીકળે એમ તો નથી નહીં. અને જોઈ શકો છો, હવે મને પણ જોઈ શકતા પાછળ તમે જોઈ શકો છો, મગ આપણા મસ્તના થઈ ગયા છે બધી બાજુથી. પાછો વાંથી નીકળીને તમને દે મળું. આપણે એ ભાઈ પણ પણ ક્યાં વાગશો ભાઈ, તને ક્યાંય નહીં મારી નાખું તને પણ. આપણે વાછડી છે, એટલે સોરી વાછડી તેમ તો નથી, પણ કે પાડી ગાય પણ છે. અહીંયા આપણે બંને બળદ જોઈ શકો છો. અહીંયા આપણી વાછડી, અહીંયા આપણે ચારો હતો ભેંસને, ગાયનો, બળદનો, તે આપણે અંદર શિફ્ટ કરી નાખ્યો છે. તો આપણે જઈએ ત્યાં, તમને દેખાડી દે. અહીંયા આપણે ભેંસ પણ દોવાય છે. તો આપણે અહીંયા તમે ચારાને જોઈ શકો છો, અહીંયા આપણે ભરી દીધું છે. તમને દેખાતું નહીં હોય એટલું બધું, પણ આખીમાં ભરી દીધો છે આપણે. અને અહીંયા આપણું ટ્રેક્ટરના દંતાર પણ છે. તો આપણે બાયણે જઈશું.
હવે આપણે જઈએ કેરી પાસે ફટાફટથી ને જોઈએ કે પેલા એક જનાવર આવ્યું હતું ને પાંદડાને કેરી ખેરી ગયું. કેરીઓ થઈ ગઈ છે આપણી મોટી જબરી. ઓલી કેરી વાત એ તો વધી નથી. આ કેરીઓ જોવો ને, બધી ટંબા જેવી છે, ટંબા જેવી. મેં કેરી આપણે આમ લેતા પાછી આમ લીધી. તમે જોઈ શકો છો કેરીઓ એવડી એવડી ગઈ ગઈ, મસ્તી થઈ ગઈ મોટી, ટબ્બા ટબ્બા વાગે. કેરી કંઈ ઘટે નહીં. આંબો હે એકદમ મસ્ત. તો અહીંથી બાયણે નીકળીને બાયણે પવન તો હે એવો મસ્તીનો, વાત પૂછો માં. અહીંયા એક મગ થોડાક જોઈ લઈએ. અહીંયા પેલા શરૂઆતમાં બહુ ઘાટા નાખી દીધા હતા આપણે મગ, તો જોઈએ ને અહીંયા આપણે બાજરો પણ વાઢવાનું ચાલુ કરી દે. ભીનું નથી, આ ભીનું હોય. તમે મગનો ફાલ તમે જોઈ શકો છો, એકદમ મસ્તનો મગનો ફાલ છે આપણે. અને પછી આ એન્ડમાં આવું છું હું, પછી પાછા આમ ફેરવી નાખીએ આપણે.
તો આપણે અહીંથી જોઈએ હવે કેવું કરીએ છે આપણા માટે. જોઈએ અહીંયા કેવું કરીએ છે આપણે. ને તો અહીંયા આગળ જઈએ. આ વિડીયોને કરીશું આપણે સમાપ્ત. तो बस गाइस, आज का वीडियो में इतना ही। तो कल का वीडियो मिलते हैं, तब तक के लिए मेरे तरफ से आप सभी को बाय बाय। તો મળીએ હવે કાલના વિડીયામાં. Bye bye.